રાજકોટ મહાનગરપાલિકામાં હજુ દોઢ મહિના પહેલા જ નિયુક્ત થયેલા ચીફ ફાયર ઓફિસર અનિલ મારુ રૂપિયા 1,80,000ની લાંચ લેતા એસીબીના હાથે રંગે હાથ ઝડપાઈ જતા, આજે મહાનગરપાલિકામાં ચાલતા બેફામ ભ્રષ્ટાચારના વિરોધમાં રાજકોટ શહેર કોંગ્રેસે સેન્ટ્રલ ઝોન કચેરીમાં ગંગાજળ અને ગૌમૂત્ર છાંટીને કચેરીને પવિત્ર બનાવવાનો સંકલ્પ કરતો આશ્ચર્યજનક કાર્યક્રમ આપ્યો હતો. બેફામ આક્ષેપો સાથેનું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જો કે મ્યુનિસિપલ કમિશનર ઉપસ્થિત ન હોય તેમના બદલે ડેપ્યુટી કમિશનર હર્ષદ પટેલને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
રાજકોટ શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા એક મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગઈકાલે ચીફ ફાયર ઓફિસર અનિલ મારુ જે 1,80,000ની લાંચ લેતા પકડાઈ ગયા છે, એ બારામાં એક આવેદનપત્ર દેવામાં આવ્યું છે. અને ખાસ કરીને રાજકોટ મહાનગરપાલિકામાં કોર્પોરેશનની જ કચેરીની અંદર, ઓફિસની અંદર જે લાંચ લીધી છે એ બહુ અતિ ગંભીર બાબત છે. એટલે અમે કમિશનરનું ધ્યાન દોરવા આવ્યા છીએ કે આ રાજકોટ મહાનગરપાલિકાનો ભ્રષ્ટાચાર છે એ બંધ કરાવો. 27 જણાના થોડા દિવસો પહેલાં ડેથ થયા છે, હજી એની સાઈ નથી સુકાણી, ત્યાં પણ ભ્રષ્ટાચારનો વેગ કોર્પોરેશનમાં ચાલુ રહ્યો છે. એ બંધ કરાવવા માટે રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ એક આવેદનપત્ર દેવામાં આવ્યું છે. ખરેખર ક્યાંક ને ક્યાંક ભાજપના પણ પદાધિકારીઓ સામેલ હોય તો જ અધિકારીને આટલી બધી હિંમત થાય. હજી તો દોઢ મહિનો જ અનિલ મારુને થયા છે, ત્યાં ઓફિસમાં સીધો ભ્રષ્ટાચાર ચાલુ કરી દીધો. એની ખરેખર કેટલા એને એનઓસી આપવામાં આવ્યા છે એની પણ તપાસ થવી જોઈએ અને આ જે અધિકારી છે પહેલાં ભુજમાં હતા એની પણ તપાસ થવી જોઈએ. આ અધિકારી ખરેખર એને સસ્પેન્ડ થવા જોઈએ એવી કોંગ્રેસ પક્ષની માગણી છે. એ બારામાં પણ એને અનિલ જૈનનો જે પરિવાર જે ભ્રષ્ટાચાર કર્યો છે એની પણ તપાસ થવી જોઈએ એવી પણ અમારી માગણી છે.